અહીંયા હા હા ઓય ના પાડું છું, આવા ચોમાસાના તમે ટ્રેક્ટર લઈને ના આવો. પૂરો દાડો હોય ને તો બરોબર કાયમ આવો. તો આ કેટલો ગારો કર્યો છે, હાથમાં આપવા છે બરોબર રમાડું છું એમ તો હું હવે ટ્રેક્ટર વાળા હાથમાં આવી ગયા હોત તો હું બરોબર મારો એમ તો ભાળતો નહીં.
પાળું શું?
આ એકાન ભાઈ મોરથી રસ્તા બદલી નાખે છે અને તું હોમી હેડ્યો આવે છે પાછો.
અરે એકા બાપુ એવું નહીં, આ પાકમાં ઝયડા છે ને આ પાકમાં ગારો છે.
હજી તમને ખબર નહીં હોય આ એકો કેટલો માથા ભારી છે. નહીં કહેતા કે વાસ્તાની વાત ના થાય ને ગુજ્જુ ગોથો ખવડાવે, પાટણમાં બળાવે બંકો બૂમ ને આ એકો પટાવે મેટર. ના તું આ રસ્તે થઈને ચો જાવું છે તારે?
મારે હવે લેબુ જીંજા લાવવાનું છે.
ના, આ એકાને ધચો એની રસ્તે પાછો જાતું હોય. નેકળ
પણ હવે એકાજી પણ હું પાંચસો ચાર દઉં મારે
તું નેકળ, હું કીધું તું નેકળી જાવ અહીંથી હમો હમો.
ના
નેકળ કે નેકળ નકર હમણાં કોણ મૂળીએ ભાજી નાખશું.
હા, પણ નેકળું તો રહું છું.
અહીંયા નહીં હોય નેકળવાનું કીધું છે, હોય જા.
પણ તમારી સાચી વાત છે, પણ મારા કોમ આ બાજુ છે.
પણ મને હોમો ધચો ને આજ સુધી કજી કોઈ ઈની રસ્તે નહીં ગયો, એને એની રસ્તે પાછું જવું પડે. તું નેકળ કહું છું.
પણ પછી નહીં ગાડું, આજની દાડો દાવા જો.
હપ્પુજીની આજના જ
હા રોયો
હેજો આવે છે, ના પાડું છું તોય.
ના ના, તારી વાતમાં એટલે તો એક પાવર કરી ગયો ને મારા ઇલાકામાં તો બાદશાહ તને જોઈ લે.
જોઈ લેજે, જોઈ લેજે, લોહી જોઈ જા જા જોઈ લેજે. શું આઈડિયા છો?
તો ટકે લેવા
ટ્રેક્ટર વાળી નેકા પાછું હેડ.
એટલે જવા દો ભલા.
અહીંયા ના પાડું છું, નેકળ નેકળ પાછું. આ વાટી ગારો છે એટલા દાડો નેકળતો ના.
એ ભલા તમે જવા દો,
ઓહે એ કીધો સંભળાતું નહીં હો તને.
એટલે જવા દો.
ને તો જાહે નેકળ, બીજી વાટી થઈને આવજી, આ વાટી ના આવતો.
આખા ગામમાં ગોચી ગોચીને થાય છે, પણ આ તો હોય આઈને બેઠા છે.
તો બેઠા છે લેબુજી, બીજું શું કરો તાર કો?
પેલા પૈસા લાવો હેડો હવે ચમચો વળી.
ચિયા પૈસા વળી?
એટલે આ ભલા આદમી પૈસા લઈ ગયા છે ને હવે હાલતા તોરા આવે હંતા ના હેડી છે ઠોન ઠોન.
હા તો ને બેઠો તો કોઈ ગોમ થોડી નહીં દે તારા પૈસા તમારા આલ દે. હા છે તારે
ઈ ગતું નહીં ચાલે ભાઈ, પૈસા મેલજો મારા.
ગતું હાલવા નહીં.
પૈસા મેલો રાખ્યું નહીં એટલે
લેબુજી સાતીમથી ના પકડવાનો કોઈ મારી ગોમમાં ઇજ્જત છે પાસે.
તારી કોઈ ઇજ્જત જ નહીં ભાઈ, તું પૈસા મેલ જરા.
તે ના ના ભીખ તો તમે મારા પાસે માગવા આયા છો, હું તમારા પાસે આયા છું હાલ.
એટલે પેલી તો ભીખ તું માર પાસે માગવા આવ્યો તો કે પૈસા લાય પેલા.
બધે મેટર હોય એકો કરે છે અને ઓય મેટર ચાલુ છે, પડું અંદર ઉલડીને.
લાવો પૈસા લાવો, નહીં ચાલે ભાઈ.
શું ચમ લડો છો?
અરે કાળુજી, આ હું નેટ બેઠો છું ને પૈસાની વાત કરવા આવ્યો છો, હોય કોઈ મારી આબરૂ જ નહીં ગોમમાં.
તમે સાઈડમાં સોના મોના ઉભા રહો, મેટર અમારી જોગાજી બે ની છે.
તું હજી એક કાન ઓળખતો નહીં, ગામમાં માથા બાની છે પાછો.
એક કાન ઓળશો છે, હમણાંથી આ ચાર દાડેથી આ માવઠું કર્યું છે, બહુ વાયરે ભરાણો છે, મને ખબર છે.
તું હવે હજી મારી અડિયામાં આવ્યો નહીં. જે જે અડિયામાં આવ્યા છે ને એમ પૂછતા, મારા દુશ્મનો પહેલેથી છેટા છેટા ફરે છે મારાથી.
મને વાત મળી છે કે તમે બહુ વાયરે ભરાણા છો હમણાંથી આ ચાર દાડેથી. તો
ઓય, હવે મારો પડશો બતાવવો જ પડશે અસલી.
મેટર અમારી જોગાજીની બેની છે, એટલે વસમાં પડતા નહીં મહેરબાની કરીને, નકર મજા નહીં આવે. એ પૈસા લાય તો હેઠ,
તમે એ નીકળી જો, હું પટાવું તમારી મેટર જો. અમે ઓભી નહીં હોય, વાહતાની વાત ના થાય, ગુજ્જુ ગોથા ખવડાવે, પાટણમાં પડાવે બૂમ બંકો, અને આ મેટર કિંગ પટાવે મેટરો.
તું નેકલ પાસે તારી વાત હેઠ.
ભાઈ શું છે તાને શું છે કે
તારે શું છે કે તારે શું છે ઈ કે પેલા તું ચાર દાડાથી વાયરે ભરાણો છે, મને વાત મળી હતી.
મે મેટર પટાવવાની છે મારે તો.
એકી થાપે દોત પાડીને શું નહીં તો આખી જિંદગી તું ઓમ સણા ખાય.
હવે મને મને મેટર તો
તું શું મને સોટતો છે લે? હેટ નેકલ હેટ.
ઓલા તારા મનમાં શું સમજે છે તું મને એમ કે?
દુખરા વિશે પાછું મારા મનમાં હું કોઈ સમજતો નહીં, તારા મનને તું શું સમજીશ લે? નેકલ.
અરે.
આયા ચાર દાડેથી વાયરે ભરાણા હતા ઈ રે. ચાર દાડે મારા ઓમે અહીંયાનો પાવર તો ઉતારો તો કઈ ના પણ હાથમાં નતા આવતા. આ ચોયની રીત ચોય કાઢી ખબર નહીં હોય તોડી શું.